આપી હતી 12માની.
હા હા.
તો એમાં એવું થયું છે, એ લોકોએ 10,000 ભર્યા હતા અને પાકી ગેરંટી આપી હતી કે હું પાસ કરી જ દઈશ 12માની, એટલે આર્ટ્સની.
હમ.
એમાં અડધું કોમર્સ હતું, અડધું કંઈક આર્ટ્સના ચોપડા હતા.
આ કોમર્સ હતું બધું.
કોમર્સ હતું આખું, પણ અડધા ચોપડા મેં ઓલા જોયા તારા.
હા, કોમર્સ હતું બધું.
તો કોમર્સ હતું ને, કોમર્સમાં એને 5 કસ્ટમર મોકલ્યા હતા. એ કે આટલા હે ને તમને હું ગોતી દઉં છું, તો તમે મને પાસ કરી દેજો. અને અત્યારે એ લોકો ફરી ગયા, એ કે તમે લખ્યું જ નથી. અને આનું પેપર છે ને બધા ઓલું કેટલા વિષયમાં ફેલ થઈ?
ત્રણમાં રહી ગઈ.
3માં રહી ગઈ.
અને પેપર લઈ લેતા ટાઈમ હતો ને એક
એને વાત કરવાની હતી.
એને એને વાત કરી તો એ લોકો કે તમે લખ્યું જ નથી. તો કે આ કે સોરી કે મારે કેમેરા ખોલાવવા છે. એ કે તમે અમે લખ્યું નથી એવું કેમ બને છે? કે હું લખીને આવી, હું એટલી તૈયારી કરતી હતી, તમે મને અહીંથી બધું મોકલતા હતા ઓનલાઈન, એ બધું લખતી હતી, તોય તમે આમ મને ફેલ કેમ કરી? અને તમે એમ કહેતા હતા કે તમને તો હું પાસ જ કરી દઈશ, કે હું એક જ કેમ ફેલ થઈ?
હા.
તો એ કે તમારી ફી છે ને તમે કેસ ન કરતા, એ કે કોઈને કહેતા નહીં, કે અમે તમને ફી પાછી આપી દઈએ કે
શું કરવું તમારે?
એમ. તો અમારે એને હે ને કાયદેસર કરવું છે, એમાં એવું કરવું છે કે ઈ હે ને ક્યારે આવું કરે નહીં ને કોઈને દગો. 15,000 20,000 એવી રીતના એક જ કલાક પેપર આપતા હતા લખવા, અને ટાઈમ હતો 3 કલાકનો,
ક્યાં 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 ગામનું છે?
હા, અને એક વાર લઈને રાખી લેતા પેપર.
1 કલાકમાં લઈ લેતા હતા. જય સરદાર સ્કૂલ રહી ની,
એ ક્યાં આવી?
એ અહીં ગોંડલમાં જ છે, ચાલુ થયું જ છે હજી, આ પેલું વર્ષ છે.
ચાલુ થયું જ છે.
કોઈના 35,000, કોઈના 40,000 એવી રીતના લીધેલી ફી છે. ગમે એવા ગરીબ માણસો હોય ને, હા મકાન ભાડું ભરતા હોય ને, એ લોકોને 35-35 હજાર લીધેલા છે લોકોએ.
હમ હમ હમ.
અને એ બધી લગભગ આપણી જ્ઞાતિ જ હતી એમાં વધારે.
ભલે એ તો જે બધા નાતી તો બધા એને આવતા હોય ને ત્યાં. એટલે તમે કોઈને બીજા કોઈને પૈસા લઈને બીજા કોઈને પાસ કર્યા છે?
એટલે એક બેન હતા ને એની હારે,
મને પાસ કરી દે તો પૈસા મોકલો.
એ કે તો શું કીધું તું તને, શું કીધું?
ઓકે, એ કે તમે પાસ કરી દે કે તમે ગ્રાહક મોકલજો મને કે છે. અને લખજો, મેં લખ્યું હતા ને એમ કે
હમ
હા, લખ્યું હોતા ને કે મેં 5 તો બધાને મોકલાય.
પેપર કલાકના જ ખાલી પેપર
3 કલાકનું કીધું ને કે કલાક જ પેપર આપતા હતા એ કે લખવા, અને એ કે ચોરી 1 કલાક કરવા દેતા હતા, બાકી કઈ નહીં.
લઈ લેતા હતા.
કે પછી અમારી રીતે લખવાનું હતું, તો એ કે એમાં મેં લખ્યું હતું, તૈયારી એટલી કરી હતી.
બાકી પેલા પાસ થયા 10,000 મને ઓછા લીધા તો મને નપાસ કરી એક મેચ.
હમ.
10,000 લીધા તો કે નપાસ કરીને 35,000 વાળા બધા પાસ થઈ ગયા,
એવું છે.
એવું હે એમ એમ કે હે.
હમ. ક્યારે એક્ઝામ ક્યારે હતી આ?
માર્ચમાં હતી, ત્રીજા મહિના માર્ચમાં જ હતી,
માર્ચ.
દિવાળી પર નહોતી, 28 તારીખે 28 દસે હતી.
28 તારીખે. ત્યારે હું અહીં નહોતી.
અને આ તમારું રિઝલ્ટ ક્યારે આવ્યું?
અત્યારે આવ્યું હજી
અચ્છા, અત્યારે રિઝલ્ટ આવ્યું એટલે તમને ખબર પડી ઓનલાઈન.
ઓનલાઈન જોયું.
ઓનલાઈન જોયું છે એને ને આવ્યું અત્યારે જ.
હમ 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 હમ. તપાસ કરી લો. હાલો, એને કઈ નામ નંબર કઈ છે?
વાત પેલા મને કઈ
એના નંબર છે ને તાર પાસે સાહેબના બધાયના લઈ?
હા નંબર છે.
હા, એ બધાના નામ નંબર મને મોકલાવો ને. ભાઈનું શું નામ છે?
હા, તો એમના 2-3 જણા છે, એ પટેલ જ છે બધા.
હા, તો મને મોકલાવો. હાલો, એનું શું કરવું જોઈ લો.
હા, નંબર મોકલો.
પછી આપણે કાયદાકીય રીતે કરવું, કેવી રીતે કરવું જોઈ લઈએ આપણે પેલા.
આવી રીતના બીજા ઉપર કોઈ ઉપર ન કરે ને, બિચારા મજૂરી કરીને ભરતા હોય એને કેમ થયું હશે?
હમ હમ.
જોઈ લઉં, હું તપાસ કરી લઉં પછી શું કરવું.
કેસની ધમકી આપી ને તો કે ઈ કાંઈ ન કરતા, કે કેમેરા નો ખોલ દે ઈ કે. ઈ કે તો તમને ફી પાછી.
એટલે એ તો કેમેરા ખોલવા પડે, બધું કરવું પડે, પણ પેલા આપણે તપાસ કરી લઈએ શું છે શું નહીં, કેવી રીતે છે બધું.
હમ. હા.
પછી આપણે પાકી માહિતી આપણી પાસે હોય ને તો આપણે એમાં હું આગળ હાલી શકીએ.
હમ.
એ જે કાંઈ હશે લીગલી આપણે જોઈ લેશું.
અને મેં કીધું રોયા ભેગું ન થાય, આ તો રોયા જ કરી દીધી સાહેબ. હવે મેં કીધું એને ચોખ્ખું કહી દે કે અમે કાયદેસર કરશું હો તમે.
હા, એમાં તો હવે શું છે, ગમે એ તમે કાયદેસર કરો તો ફરિયાદ થાય ને છૂટી જાય, એમાં કઈ લાંબુ કઈ નથી, 2-5 વર્ષ કેસ હાલે.
હમ.
એટલે છે.
પણ કહેવાનું શું છે, તમને કઈ પાસ કઈ ન થઈ જાવ, પાછું તમારે ફોર્મ ભરીને નવું એડમિશન લઈને બધું એક વર્ષ તો બગડે જ આવે તમારું.
હમ. આને તો ગેરંટી આપી હતી, પૈસા ભર્યા હતા ને એટલે
નવેસરથી પાછું.
તો મોકલા 20,000 દેવડાવ્યા.
હમ
45,000 તો એને બીજા થકી દેવરાવ્યા. ઈ કે બધા સ્ટુડન્ટ તમને મોકલું ને એ કે તમ તાર મારા ભલે ઓછા લીધા એના, એ કે તમારે લેવાના થતા હોય ને લઈ લેજો. ઈ કે એને ત્યાં સુધી વાત કરી હતી. તો કે 15-15 હજાર એ લોકોના, કે એટલે 45,000 જેવું કઈક ઈ ના બધા ના થઈને થતા હતા.
હમ
તો કે તમારું તો પાકું જ, તમને પાસ જ કરી દઈશ એમ.
કૌભાંડ જ ગણાય ને.
લખ્યું તો મેસેજ કરી દીધો.
હા. અને લખતી હતી તો 6 મહિના સુધી તો એને એક ધારું લખ્યું હતું.
હમ
બસ ન્યાય લખીને આવતી હતી, પણ કેવી રીતના એને કર્યું એ કઈ સમજાણું નહીં એમ.
હમ.
હાલો હું તમને નંબર મોકલું.
તમને લાલચ એવી આપી કે પાસ કરી દઈશ ને પૈસા લીધા અને બીજા સ્ટુડન્ટે તમારી પાસે માંગ્યા અને બીજા બધાને પાસ કર્યા અને તમને ફેલ કર્યા.
હા. હા, એવું કર્યું.
આ જે સ્ટુડન્ટ તમે આપ્યા હતા એને પાસ કર્યા બધાને?
હા, એ બધા પાસ થઈ ગયા.
એને કેટલા પૈસા આપ્યા?
જેને 35,000, 25,000, 28,000 એવી રીતના ભરેલા હતા.
અચ્છા. હમ. એટલે
અને એ સ્ટુડન્ટ અમે જ મોકલેલા હતા બધા.
એટલે 25,000 ની ઉપર રકમ 35,000 સુધી આપી, બધા પાસ થઈ ગયા.
હા, એ બધા પાસ થઈ ગયા.
તમે એક 10,000 વાળા ફેલ થયા.
હા. અને એ એમ કીધું તું કે તમને કરી જ દેશું એમ. અને પાછું અમારું ગામ જ, બાજુનું ગામ જ દેવચડી જ, ત્યાંના જ છે એ લોકો.
દેવચડી ના છે.
હા.
ચોરાઈ લો, તપાસ કરી લે અને એનું કૌભાંડ ખુલતું હશે તો આપણે એનું કૌભાંડ ખોલીએ, કેવી રીતે કરવું.
અને હજી હા, તો હું મોકલું તમને નંબર એ ત્રણે ત્રણ સરના.
નંબર ને મોકલો બધું.
હા, નામ મોકલું.
હલો,
હાલો.
એ જય સરદારમાંથી બોલો છો?
હા હા.
ગોંડલથી?
હા હા.
તમારું નામ શું? ઠુમર સાહેબ, શું નામ? દિનેશભાઈ, શું નામ?
દિવ્યેશભાઈ, શું કામ હતું?
રાજકોટથી ddsolanki બોલું છું.
હા
હા, મને બેનનો ફોન આવ્યો હતો. હા, એમને કઈ કમ્પ્લેન્ટ હતી તમારી.
હા હા.
હા, એ કંઈક ઓલા 10મું પાસ 12મું પાસ કંઈક તમે પૈસા લઈને કરાવો છો અને પાસ ન કર્યા ની શું છે બધી?
ના, પૈસા લઈને પાસનું નથી ભાઈ.
હા
એમાં એક એને ફોનમાં હું ફોન ટેપ થતા એટલે ફોનમાં નહીં કહી શકું, કોકને મોકલો રૂબરૂ તો હું કહી શકું કે કઈ રીતનું આખું.
પણ ફોનમાં કયો ને તમે, લીગલી આપણે વાત કરીએ, આપણે ક્યાં ગેર.
હા, તો એને એનઆઈઓએસ બોર્ડમાં પરીક્ષા આપવાની હતી, એમાં ફોર્મ ભર્યું હતું, એને એક્ઝામ લીધી.
હા હા.
હવે એક્ઝામમાં એ લોકો એ બેન પૂરું લખી નહીં કે બોર્ડનું પેપર હોય, બોર્ડ પેપર ચેક કરે તો એમાં એ બેન ફેલ થયા, તો હવે એ મારું નામ છે. એમાં પાસ થવાની કોઈ ગેરંટી ન હોય ભાઈ.
હવે મને એવું કીધું બેને, તમારે જયારે વાત થઈ તમને કંઈક 10,000, 35,000, 40,000 કંઈક ફી લ્યો છો લોકોને ગેરંટી સાથે પાસ કરવાના, અને બેને એને બેનને 10,000 ને બીજા
હમ. ના, એવું ના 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 ના, એને બેનને બધી ચોખવટ કરી હતી કે બેનને કઈ પૈસા લેવાની.
મને જે કીધું ને એ સાંભળો તો ખરી તમે. એટલે બેને એવું કીધું કે બીજા જે કઈ લોકો 25,000, 35,000 આપ્યા એ બધા પાસ થઈ ગયા, મેં ખાલી 10,000 આપ્યા તો કે હું પાસ ન થઈ ગઈ.
હમ હમ. ના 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 ના, એવું નથી, એવું નથી. સાંભળો, એની ભેગા એક ભાઈ હતા, બરોબર?
હા હા
એ એના ભાઈ જ હતા, બરોબર?
હા.
બેન પેપર લખી નથી કે મેં એને પાસ થવાનું કીધું જ નથી. મેં એને એમ કીધું હતું કે તમને અહીંયા કરે ઓના કરતા હેલું પેપર હોય અને તમે લખી શકો એટલે પાસ થાવ, લખવાનું હોય તમારે, બરોબર?
હમ.
આનું એનરોલમેન્ટ ને પૈસા બી ને બધાનો ખર્ચો થાય ને એ ખર્ચો લીધો છે મેં એની પાસે.
હા.
અને કોઈ એવું નથી કે 25,000 નું 50,000, નકર તો હું ના જ પાડું કોઈનું આવી રીતના વર્ષ ન બગાડું ભાઈ.
હમ હમ.
એ બેને અત્યારે કહાની તમને દીધી કીધી હોય, બાકી પાસ થવાની ગેરંટી ન હોય. મેં ત્યારે એને કીધું હતું કે તમે લખી શકશો તો પાસ થાઓ.
મને બેને એવું કીધું કે ભાઈ હું ગેરંટી આપી હતી, ત્યાં કોપી કરાવતા હતા કલાક સુધી, કલાક સુધી જેટલું લખવું એટલું લખી નાખો.
ના ગેરંટી, ગેરંટી ના, ગેરંટી ના,
અને કે હું વાંચીને આવી હતી, તૈયારી કરી તોય કે ફેલ થઈ.
કોઈને નથી હજી સુધીમાં કોઈને. સાહેબ હજી સુધીમાં કોઈને ગેરંટી નથી આપી.
હા, એટલે ફરિયાદ કરવાનું કહેતા હતા, એટલે મેં ફરિયાદ ન કરો મને.
હજી સુધીમાં કોઈને ગેરંટી હજી સુધીમાં કોઈને નથી આપી. મેં ખાલી એટલું જ કીધું હોય કે તમે લખી શકો, કારણ કે બોર્ડ પેપર લે ને બોર્ડ પેપર ચેક કરે. મારે પેપર ખાલી એને લેવાની ને એની વ્યવસ્થા કરવાની હોય.
હા, એને એવું કીધું કે હું ફરિયાદ કરવાની હતી, તો ભાઈ એવું કીધું હું તમારા પૈસા 10,000 પાછા આપી દઉં, તમે ફરિયાદ ન કરતા.
પેપર પરીક્ષા પ્રશ્ન પેપર બોર્ડમાંથી ના, એને મને ફરિયાદ કરવા હાટુથી મેં 10,000 પાછળ નથી કીધું. મેં એને એમ કીધું કે મને પાસ નથી થયું, પૈસા આપી દો. મેં કીધું લઈ જાઓ બેન, મેં એમ કીધું.
હા,
પછી ફરિયાદનું ત્યારે પછી બેન એમ બોલ્યા, પછી હું પૈસા પાછા આપવાનું પછી હું બોલ્યો નથી. એને મને એમ કીધું કે તમે નથી કરી તમે પૈસા પાછા આપી દો.
તમે એમ કહો, તમે આવું કહો છો ને ઓલા બેન આવું કહે છે, હવે સાચું કોનું માનવું આપણે?
મેં કીધું કાંઈ વાંધો નહીં. એને એમ કીધું હું મજૂર માણસ હું, બરોબર, મારા પૈસા ગયા.
કે મજૂર તો છે ગામડે, મને એવું કીધું મજૂર માણસ ગામડેથી.
મેં કીધું કાંઈ વાંધો નહીં, લઈ જાઓ. બેન અલા સાહેબ, એમાં એવું છે, એને ફરિયાદ કરવાના હિસાબે મેં પૈસા નથી કીધું.
હા
એને મને એમ કીધું હું મજૂર માણસ, તમે પાસ નથી કરાવી. મેં કીધું બેન તમે લખી નથી શક્યા, છતાં એનરોલમેન્ટની જે ફી ગઈ બધી મારી ગઈ, તમે એક કામ કરો લઈ જાઓ. પછી એને એમ કીધું કે હું કેસ કરવાની છું. મેં કીધું તો પછી મેં કીધું તમે કામ કરો રૂબરૂ આવો, કારણ કે બધું ફોનમાં વાત ન થાય. એને મેં હું વાત કરી હોય
હા, એ તો બરોબર, પણ હવે આનું શું કરવાનું? આ બેન આવું કહે છે ને આવું હશે તો પછી કૌભાંડ કહેવાય. આ તમે ફી લઈને પૈસા લઈને બધાને પાસ કરાવતા હોય, કોપી કરાવતા હોય,
પણ હું એને એને નહીં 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 ગેરંટી કોઈને ન હોય, બધાને એ જ કીધું હોય કે લખવું પડે, લખો તો પાસ થાવ એવું.
તો બેન ફરિયાદ કરવાનું કહે છે તો શું કરું? ફરિયાદ કરવાનું કહી દઉં?
હા, તો એને કયો વાંધો નહીં કરે. મારી પાસે મારે મેં કાંઈ ખોટું કર્યું જ નથી ભાઈ, અને મેં કોઈ ગેરંટી આપી નથી.
ઓકે, હાલો, તો હાલો એ સોમવારે અહીંયા આવે છે તો કલેક્ટરને એસપી ને મળાઈ દે, ફરિયાદ દાખલ કરાવી દે, થતી હોય.
મેં એમ જ કીધું કે લખો તો પાસ થાવ. હે હા ભલે ને, એને જેને કાંઈ વાંધો નહીં,
હા હા, એ તો સાચું, તમે સાચા હશો, તમારી પર ફરિયાદ નહીં થાય. તમે આવો પૈસા લીધા હશે બધાના.
કારણ કે મેં કોઈને ગેરંટી હજી સુધીમાં નથી આપી. મેં બધાને એમ જ કીધું તમે લખો તો પાસ.
હા, એની પાસે બેન કહેતા 4-5 જણા સાક્ષી છે જેને પૈસા આપ્યા, બરોબર, 35-35 હજાર, 25,000.
હા પણ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, એને કયો. હા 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 કાંઈ વાંધો નહીં, એની પાસે કઈક આધાર પુરાવા હશે બેન પાસે, તો એ લઈને જાય.
હા, એ તો તપાસમાં આવે ને, તો તપાસ પોલીસ કરે, બરોબર.
હા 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 હા
એટલે તમે સાચા હશો તો એમાં નિર્દોષ હશો, તમારી પર નહીં થાય.
હું એકદમ
પણ તમે ખોટું આવું કર્યું હશે કોઈ કૌભાંડ, આ બધાને પૈસા લઈને પાસ કરાવવાનું, બરોબર, તો ફરિયાદ દાખલ થાય, છાપામાં આવશે, બરોબર ને?
ના કાંઈ કાંઈ કશું હા હા કાંઈ વાંધો નહીં, ભલે ને, કારણ કે મેં કાંઈ ખોટું કર્યું ના, એવું નથી સાહેબ.
હા, મારે તમે મારા દુશ્મન નથી ભાઈ, જો હું તમને ઓળખતો નથી, એ બેનને ઓળખતો નથી.
હું તમને નથી ઓળખતો, બરોબર? હું તમને નથી ઓળખતો, બરોબર?
હા, હું તો એક સમાજ સેવક છું.
પણ મેં ખોટું નથી કર્યું અને હું પાસ થવાની ગેરંટી એવું કઈ બોલ્યો નથી. મેં એમ જ કીધું લખો તો પાસ થાવ, કારણ કે બોર્ડ પેપર લે, બોર્ડ પેપર ચેક કરે, બોર્ડની પરીક્ષા છે, મારી નથી. મારે લેવાની હોય તો હું બેનને ઘરે જઈ આવું.
ના, ઘણી જગ્યા ઉપર થતું હોય પૈસા લઈને, હું છે લોકો કોપી કરાવતા હોય, પેપર લખીને દઈ દેતા હોય.
ના નથી નથી. એને બેન નું કેટલું રાખ્યું હે ને સાહેબ તમને ખબર નથી.
હા,
આ તો બેન અત્યારે હામાં છે, બેન નું કેટલું રાખ્યું હે ને એને તમને નથી ખબર. હવે હું અત્યારે ફોનમાં કહી ન શકું તમને કેટલું બેન નું રાખ્યું હે ને.
એ તો બેન એવું કહેતા હતા કે મારે 25,000 ફી કહેતા હતા, પણ કે મેં 4-5 લોકો બીજા ગ્રાહક આપ્યા ને એટલે મારા ઓછા કરી દીધા કે.
ના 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 ના, એને એ આંકડો આંકડો જે બોલે છે ને બેન, આંકડો બોલે છે ને એ આંકડો ખોટો બોલે છે બેન, બરોબર? કોઈના નથી, બરોબર?
હા,
હજી સુધીમાં એક દાખલો લઈ આવી દઈએ એવો આંકડા વાળો, બરોબર? ઈ હોતે હું તમને કહી દઉં, ઈ બેન ઈ આંકડો ખોટો બોલે છે, બરોબર? ઈ આંકડા વાળો કોઈ માણાય નહીં મળે એને, બરોબર?
એટલે આમાં અત્યારે એમને તમે એમ કહો બોર્ડની એક્ઝામ દેવી હોય કોઈ વ્યક્તિને ડાયરેક્ટ તમારી પાસે આવે તો એની મિનિમમ ફી કેટલી થાય?
ઈ હા, એને એનઆઈઓએસ બોર્ડની એક્ઝામ હોય, એની એનરોલમેન્ટ ફી ને એના બધી વ્યવસ્થા ફોર્મ ભરવાની બધી અમે કરી આપીએ. પછી એને પરીક્ષા દેવાની હોય, પરીક્ષામાં હે હા
ટોટલ કેટલા થાય? ટોટલ ખર્ચો કેટલો થાય? લીગલી કેટલા ખર્ચો થાય ફી?
અવાજ કપાય, અવાજ કપાય છે તમારો.
લીગલી તમારી ફી કેટલી થાય?
હા પણ હું એ જ કહું તમને, એ બધું ફોનમાં લીગલી ફી નો હોય.
પણ તમે કહો ને બેન કે 10,000 આપ્યા, બીજા 35-40 એમ કહે છે, પણ તમારા કેટલા થાય?
હા પણ એ
2,000, 5,000, 10,000 કેટલા થાય? આપણે
એમાં એવું હોય કે કેસે કેસે ફી ભાઈ કેવા એના વિષય વિષય ફી ને એ બધું અલગ થાય, કેટલા કયા વિષય કેવા છે.
પણ અંદાજો તો હોય ને 2,000, 5,000.
ના, અંદાજો એમ ન હું કહી શકું, અંદાજો ન કહી શકું, કારણ કે મને વિષય ઉપરથી કહી શકું. હું અત્યારે અંદાજો કહું તમને, તમારો ફોન ટેપ.
આ બેનના 10,000 થયા ફાઈનલ.
હા, એના એટલે 10,000 પૂરેપૂરા પરીક્ષા ફી નો, પરીક્ષા ફી ના એનરોલમેન્ટ ના થયા હોય, પણ અમે અમારી ફી હોતે રાખી હોય ને, અમે મહેનત કરી ન હોય કઈ, બરોબર?
પણ એ લીગલી તમે એટલા લઈ શકો ને એમ, તમારું ભલે તમારું રાખો, પણ તમે લીગલી એટલા લઈ શકો કે ન લઈ શકો એમ?
એટલે અમે અમારું રાખ્યું હોય ને. હા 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 પણ એ જ કહું તમને, એ જ કહું કે હા, હા, ના, પહોંચ ન આપી હોય.
હા, એની પહોંચ આપી હશે ને તમે 10,000ની? એ તો પછી ગેરકાયદેસર કહેવાય ને, તમે પહોંચ ન આપો તો.
હા, ગેરકાયદેસર ન હોય, એમાં ગેરકાયદેસર ન હોય, કારણ કે બધી વાતની પહોંચ ન હોય.
કોઈ પણ આપણે અત્યારે સરકારનો જે આપણે સ્કૂલમાં ફી ભરવા જઈએ તો આપણે એને પહોંચ નથી આપતા.
હા, એ હું તમને શું કહું ભાઈ, સોલંકીભાઈ, હું અત્યારે ડ્રાઈવ કરું છું, તમે મને એક કામ કરો.
ભલે ડ્રાઈવ કરો, કાંઈ વાંધો નહીં, મને નિરાતે ફોન કરો, પણ આમાં ખોટું હશે તો પછી તમારું દુકાન બંધ થઈ જાય, યાદ રાખજો.
હા, નિરાતે તમારે જે હા, પણ એ ભલે એને મેડમ ને જે કઈ સુવિધા હશે એ બાકી એને.
બરોબર, ફરિયાદ થશે. મારું નામ પૂછી લેજો ને, ગોંડલમાં બધા જયરાજસિંહ હતો ઓળખે છે.
હા, પણ ભલે હું શું કહું, અમને ઓળખે મારે,
હા, જયરાજસિંહ ઉપર આંદોલન ત્યાં થયું હતું. મને તમારો દુશ્મન નથી તમે મારા, પણ આમાં ખોટું થયું હશે તો પછી હું મારી પાસે પછી લીગલી કરવા સિવાય કોઈ રસ્તો નહીં રહી.
પણ હું હા, પણ હું હા, પણ ભલે હું તમને એમ કહું કે અહીંયા અમે બધાને ઓળખીએ, એવું નથી. હમણાં કાલે જ અમે ભત્રીજાના લગ્ન,
હા, તો કાંઈ વાંધો નહીં, જેને ઓળખો જયરાજસિંહને નામ દેવાની છૂટ છે, મારું કહી દેજો, dd Solanki phone હતો.
પણ એનો વાંધો નહીં સાહેબ, હું તમને ક્યાં ના પાડું, હું પણ.
હા, કાંઈ વાંધો નહીં. તો એ હવે મારું રેકોર્ડિંગ યુટ્યુબમાં ચડે છે તમારું, અને ફરિયાદ દાખલ થાય, જોજો હવે.